નમસ્કાર મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ જોબ અપડેટના યુટ્યુબ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ સરકારી બેંકમાં ક્લાર્કની ભરતી વિશે. આ ભરતીમાં કુલ છ હજાર પ્લસ જગ્યાઓ છે. આ ભરતીના ફોર્મ ભરવાની શરૂઆત એક જુલાઈથી એકવીસ જુલાઈ સુધી રહેશે. આ ભરતીમાં ફોર્મ ભરનારા ઉમેદવારો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવા જોઈએ અથવા અને વીસથી અઠ્યાવીસ વર્ષના ઉમેદવાર ફોર્મ ભરી શકશે. આ પરીક્ષાની પ્રિલિયમ પ્રિલિયમ પરીક્ષા ઓગસ્ટ મહિનામાં યોજાવાની છે. ત્યારબાદ મેઇન પરીક્ષા ઓક્ટોબર મહિનામાં યોજાવાની છે. અગત્યની માહિતી વિશે વાત કરીએ તો આ એક્ઝામ ગુજરાતી ભાષામાં પણ આપી શકાશે. પ્રિલિયમ પરીક્ષાનો સિલેબસ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. જો તમને જરૂર પડે તો સ્ક્રીનશોટ પાડી લેવો. તો બસ, આજનો વીડિયો અહીંયા સુધી રાખીશું. મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.